હલો વિદ્યાર્થી, good morning. Udhna Academy Education Trust સંચાલિત શ્રીમતી એમ જે મહેતા પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન હું શ્રીમતી Hansaben Gajjar શાળા પરિવાર તરફથી આવ આપ સબ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ દસ વલયની અવકાશી સફર કરી રહ્યા હતા. એ અડધો પાઠ આપણો પૂર્ણ થઈ ગયો છે અને જ્યાંથી બાકી ત્યાંથી આપણે આજે હવે શરૂ કરીશું. અને પરીક્ષામાં એકથી દસ પાઠ છે, છવ્વીસ તારીખથી પરીક્ષા શરૂ થાય છે. ગ્રુપમાં મેસેજ અને ટાઈમ ટેબલ મૂકેલું છે, અભ્યાસક્રમ પણ મૂકેલો છે. બધા વિદ્યાર્થીઓએ તે જોઈને અભ્યાસક્રમ અને તમારો ટાઈમ ટેબલ જોયું હશે. તો એમાં એકથી દસ પાઠ છે. આપણે આજે છેલ્લો દસમો પાઠ બાકી તે પૂરો કરીશું. એનો સ્વાધ્યાયનો અભ્યાસ કર્યા પછી પુનરાવર્તનમાં હું થોડુંક કરાવીશ, તે તમે બધા નોટમાં કરજો. તો હલો વિદ્યાર્થી મિત્રો, હવે જ્યાંથી બાકી ત્યાંથી આપણે આગળ શરૂ કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે એટલું જોઈ ગયેલા કે ત્રણેય મિત્રોને એક વિચિત્ર લાંબા આંગળાવાળા ઓ પર પુશ બટન જેવી કેટલીક સ્વિચો જડેલી હતી અને કદાચ એમાંથી કોઈ એવો પ્રવાહ એમ કે કે અમારા શરીરમાં વહ્યો કે અમે ત્રણેય જણા ખેંચાતા ખેંચાતા એની પાછળ ચાલવા લાગ્યા. ત્યાં સુધી આપણું થઈ ગયેલું. હવે એની આગળ આપણે જોઈએ. તેઓ કેટલાય ષટકોણ બાંધકામો વટાવી એક મોટા ષટકોણ હોલમાં પ્રવેશ કર્યો. પેલા વિચિત્ર જીવ જેવા અહીં કેટલાય રાખોડિયા રંગના જીવો હતા. એમ કે અમે એની પાછળ ખેંચાવા માંડ્યા, ત્યાંથી આગળ જતાં જતાં એમ કેટલાય ષટકોણ બાંધકામ હતા, જે એની એવા બાંધકામો અમે વટાવી અને એક મોટા હોલમાં પહોંચ્યા. એનો આકાર પણ ષટકોણ જેવો જ હતો એમ કે કે અને ત્યાં આવા રાખોડિયા રંગના વિચિત્ર જીવો ઘણા બધા હતા એમ. આ જીવ જેવો જ એમ કે ઘણા બધા જીવો ત્યાં બેઠા હતા, જાણે ભેદી ભૂતાવળની દુનિયા એમ કે કે. હોલમાં પાંચ ખૂણામાં એ બધાની વિચિત્ર બેઠક હતી. છઠ્ઠા ખૂણામાં આવો જ એક જીવ હતો જેની બેઠક વિશેષ ઊંચી હતી. હવે આપણે જાણીએ છીએ ષટકોણ આકાર બધાને ખબર છે. જો નીચે આપેલા ચિત્રમાં પણ ષટકોણ આકાર તમને દેખાય છે. ષટકોણ આકારમાં બધા પોતપોતાની ચિત્રકામની ભાત ચિત્ર પણ બનાવતા હોય છે. અને નીચે ચિત્રમાં જો જે બેઠેલો છે પરગ્રહવાસી, એની પાછળના ભાગમાં આ ષટકોણ આકાર તમને દેખાતો હશે. તો કે આવા ષટકોણ આકારના પાંચ ખૂણાની અંદર બધા રાખોડિયા રંગના જે હતા વિચિત્ર જીવો બેઠા હતા અને છઠ્ઠા ખૂણાની અંદર એમ કે કે એક જીવ બેઠો હતો જેની બેઠક બધા કરતાં થોડી ઊંચી હતી. એની સામે ડ્રેસબોર્ડ હતું અને તેની પર કેટલી બટન સ્વિચો હતી. એમ કે એની સામે એક ડ્રેસબોર્ડ જેવું હતું, એની અંદર બહુ બધી સ્વિચ ને બટનો હતા. તેના માથા પર બીજા જીવો કરતાં વધારે સંખ્યામાં એરિયલના સળિયા હતા. એમ કે બીજા બધા પરગ્રહવાસીઓ હતા, એમ કે એના માથા પર એરિયલની જે રચના હતી એના કરતાં એમ કે આના માથા પર થોડી વધારે હતી. વિસ્મય, વલય, વિરાટ ત્રણેયને તેની પાસે લઈ જવામાં આવ્યા. તેઓ સમજી ગયા કે આ જીવ બધાનો બોસ હોવો જોઈએ. પછી આ ત્રણેય મિત્રો જે ત્યાં ગયેલા હતા એને પેલા બોસની સામે લઈ જવામાં આવ્યા, એટલે વલય, વિસ્મય અને વિરાટ સમજી ગયા કે આ જે બધા પરગ્રહવાસીઓ છે એનો આ બોસ હોવો જોઈએ. હવે શું થશે? તેઓને મારી નાખશે કે ગુલામ તરીકે અહીંયા રાખશે ની અટકળો કરતા આ ઠંડા રતા પડતા પરિસરમાં ત્રણેયના શરીરમાંથી ભયનું લખલખું પસાર થઈ ગયું. એમ કે ત્રણેય જણા વિચાર કરવા માંડ્યા કે આ લોકો શું કરશે હવે અમારી સાથે, એમ કે કે અમને મારી નાખશે કે અમને ગુલામ બનાવશે, એવા એ લોકોના મનમાં જાત જાતના વિચારો આવતા હતા. અને આ ઠંડા ઠંડા પરિસરમાં એમ કે કે ત્રણેયના શરીરમાંથી ભયનું લખલખું પસાર થઈ ગયું. ત્રણેયના શરીરમાંથી એમ કે ભય પસાર થતો હતો એમ કે. બોસ લાગતા પરગ્રહીએ તેઓની તરત તરસ તરફ નજર માંડી અને પિયાનો વગાડતો હોય તેમ ડ્રેસ બોર્ડ પર આંગળીઓ ફેરવવા માંડી. જેવી આંગળીઓ અટકી કે કંટ્રોલ બોર્ડની સ્પીકર જેવી રચનામાંથી અંગ્રેજીમાં અવાજ આવ્યો. એમ આપણે જોઈ ગયા કે એ બેઠેલો હતો, એની સામે ડ્રેસ બોર્ડ હતું ને એની પર કેટલીક સ્વિચો હતી. તો એ બોસે એમ કે કે એ પરગ્રહવાસી એમ કે કે પિયાનો વગાડતો હોય તેમ ડ્રેસ બોર્ડ પર એમ કે પોતાની આંગળી ફેરવી અને જેવી આંગળી અટકી ગઈ એવી કંટ્રોલ બોર્ડના સ્પીકરમાંથી એમ કે એક અંગ્રેજી અવાજ બહાર આવ્યો. અલબત્ત એ અવાજ યાંત્રિક હોય એમ લાગતું હતું. પૃથ્વીવાસીઓ, અમારે તમારું અપહરણ કરવું પડ્યું છે. અમે અહીંથી પૃથ્વી પર જે યાન મોકલ્યું હતું તેમાં તમે ઝડપાઈ ગયા છો. પછી એને એમ કહ્યું કે ભાઈ, અમે તમારું અપહરણ કર્યું છે અને અમે અહીં જે એમ કે કે પૃથ્વી પર યાન મોકલ્યું હતું એ યાનમાં તમે ઝડપાઈ ગયા છો. ફરી પાછી પેલાએ આંગળીઓ આંગળીઓ ફેરવી. વિસ્મય અને વલય સમજી ગયા કે આ એક એવી યાંત્રિક રચના હશે જે દુભાષિયાનું કામ કરતી હશે. તેની ભાષાનું અંગ્રેજી રૂપાંતર કરી સંભળાવતી હશે. એમ કે કે ફરી પાછા પેલા આંગળી ફેરવી એટલે વિસ્મય અને વલય સમજી ગયા કે આ જે યંત્ર છે એ દુભાષીય યંત્ર છે. દુભાષીય એટલે બે ભાષા જાણનાર. એટલે એક ભાષામાં કહેલી વાત બીજી ભાષામાં કહેનારા અથવા તો બે ભાષા જાણનારા. એટલે એમ કે આ કોઈ એવું યંત્ર છે જે પરગ્રહવાસીઓની ભાષા પણ જાણે છે અને અમારી ભાષા પણ જાણે છે. એટલે એ જે ભાષા પરગ્રહવાસી બોલતો હોય એ જ ભાષાનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરી, અંગ્રેજીનું રૂપાંતર કરી અને એમ કે અમને કહી રહ્યો હતો એ વાત અમે સમજી ગયા. આગળ સાંભળ્યું સંભળાવ્યું, તમે અત્યારે સૂર્યમંડળના છઠ્ઠા ગ્રહ શનિના ઉપગ્રહ પૈકીના ટિટાન નામના ચંદ્ર પર છો. પછી પાછો બીજી વખત બ્યાનો ફેર્યો એટલે પાછો અંદરથી અવાજ આવ્યો કે તમે અત્યારે સૂર્યમાળાના જે છઠ્ઠો ગ્રહ છે શનિ, એ શનિના ગ્રહનો એક ઉપગ્રહ છે જેનું નામ છે ટિટાન. ગ્રહના ઉપગ્રહને ચંદ્ર કહેવાય, એટલે ટિટાન નામના ચંદ્ર પર તમે છો. અહીં માત્ર મારું સામ્રાજ્ય ચાલે છે. તમારા કરતાં અમારી આ નાનકડી દુનિયા ઘણી આગળ છે. કે કે આ ટિટાન ગ્રહ ઉપર એમ કે કે મારું સામ્રાજ્ય ચાલે છે ને તમારી દુનિયા કરતાં મારી આ નાનકડી દુનિયા ઘણી આગળ છે. વલયને વિચાર આવ્યો કે મનમાં અંગ્રેજીમાં વાક્ય ગોઠવી પછી બોલ્યો, પણ અહીં તો માત્ર રાતો પ્રકાશ જ છે, એમ કેમ છે? પછી વલયે કેટલાક વાક્ય અંગ્રેજીમાં પોતાના મનમાં ગોઠવ્યા અને પછી કહ્યું કે પણ અહીં તો માત્ર એમ કે કે રાતો પ્રકાશ જ છે, એવું કેમ? થોડી વારમાં તેમાંથી વિચિત્ર યાંત્રિક અવાજ આવ્યો. પછી બોસનો ઉત્તર સંભળાયો, શનિના ગ્રહ ફરતા વલયો છે, એ તો તમે પૃથ્વીવાસીઓ જાણતા જ હશો. એમાંના બે વલયોમાંથી સૂર્યપ્રકાશ પરાવર્તન અને વક્રીભવન પામી એવી રીતે અમારી દુનિયા પર આવે છે કે માત્ર મોટી તરંગલંબાઈ ધરાવતા લાલ રંગ જ અહીં પહોંચે છે. એમ કે તમે બધા પૃથ્વીવાસીઓ જાણતા હશો કે શનિ ગ્રહની આસપાસ વલયો આવેલા છે. એમાંના બે વલયોમાંથી સૂર્યપ્રકાશ એમ કે પરાવર્તન પામી વક્રીભવન થઈ એમ કે કે અમારી દુનિયા પર પડે છે એમ કે અને એની મોટી તરંગ લંબાઈ ધરાવતો લાલ રંગ જ અહીં પહોંચે છે. અમારે મન તો આ જ પ્રકાશ, બીજો પ્રકાશ ક્યારેય જોયો નથી અને તેને સહી શકીએ કે કેમ તે પણ ખબર નથી. એમ કે અમારા મન તો આ લાલ પ્રકાશ જ એમ કે અમે એ જ પ્રકાશ સહી શકીએ એમ કે એ જ પ્રકાશ જાણીએ એમ કે એના સિવાય બીજો પ્રકાશ અમે જાણતા નથી ને કદાચ અમે એને સહી શકીએ પણ નહીં. બીજી વાત, તમને અને તમારા જેવા બીજા માનવોના અપહરણ કરી અમે તમારા ગ્રહ પર ઝાંસા ચિઠ્ઠી મોકલવા માંગીએ છીએ. એમ કે બીજી વાત સાંભળો, એમ કે અમે તમારા તમારા જેવા જ બીજા પૃથ્વી પર રહેનારાઓ માનવીઓનું અપહરણ કરીશું અને પછી પૃથ્વી પર અમે ઝાંસા ચિઠ્ઠી ઝાંસા ચિઠ્ઠી મોકલવા માંગે, એટલે ઝાંસા ચિઠ્ઠી મોકલ. ઝાંસા ચિઠ્ઠી એટલે ઝાંસાનું કારણ દર્શાવતી ચિઠ્ઠી અથવા કંઈક માંગણી અંગે ધમકીભરી ચિઠ્ઠી. કંઈ માંગવું હોય ને એના માટે આપણે ધમકી આપતી ચિઠ્ઠી લખવી હોય એને કહેવાય ઝાંસા ચિઠ્ઠી. તો કે કે પછી અમે ત્યાં ઝાંસા ચિઠ્ઠી મોકલીશું. આખી પૃથ્વી પર જેટલો યુરેનિયમ ધાતુનો જથ્થો છે તે અમને આપી દો. અમારું એ મુખ્ય બળતણ છે અને અહીંની જમીનમાંથી તે મળતું નથી. એમ કે ઝાંસા ચિઠ્ઠીમાં અમે એવું કરશું કે કહીશું કે ભાઈ, આખી દુનિયા પર જેટલો પૃથ્વી પૃથ્વીના જેટલા ભાગ ઉપર એમ કે યુરેનિયમ છે, એમ કે એ બધો યુરેનિયમનો જથ્થો એમ કે અમને આપી દો, એમ કે એ અમારું મુખ્ય બળતણ છે, એમ કે અને અહીંની જમીન પરથી તે મળતું નથી. ધારો કે એમ ન કરવામાં આવે તો? વિરાટે કીધું કે ધારો કે એમ ન કરવામાં આવે તો? વિરાટે પ્રશ્ન કર્યો. તો અમે પૃથ્વી પરથી પરની સમગ્ર માનવ જાતિનું નિકંદન કાઢી નાખીશું. એમ કે જો અમારી વાત નહીં માને તો અમે પૃથ્વીની સમગ્ર માનવ જાતિનું નિકંદન કાઢી નાખીશું. નિકંદન કાઢી નાખીશું એટલે કે જડ મૂળમાંથી નાશ કરી નાખીશું એમ કે. ત્રણેય ફફડી ઉઠ્યા. ત્રણેય મિત્રો ગભરાઈ ગયા, ફફડી ઉઠ્યા. વલયે ઈશારો કરી વિસ્મય અને વિરાટને વધુ નજીક બોલાવ્યા ને પછી કાનમાં કહ્યું. બંનેને તેનો આઈડિયા ખૂબ ગમી ગયો. પછી વલય એ ઈશારો કરી વિસ્મય અને વિરાટને પોતાની નજીક વધુ બોલાવ્યા અને પછી વલયે વિસ્મય અને વિરાટના કાનમાં કંઈક કહ્યું અને એને જે આઈડિયા બતાવ્યો તે વિસ્મય અને વિરાટને ગમી ગયો. વલય અગાસીમાં રાતે સૂતી વખતે હંમેશા પોતાની પાસે ટોર્ચ રાખતો હતો. વલય જ્યારે પણ અગાસીમાં સૂવા જતો ત્યારે પોતાની પાસે એક નાની ટોર્ચ રાખતો હતો. તે બેટરી યાનમાં જતી વખતે માંડ માંડ પોતાના ખિસ્સામાં સંતાડીને રાખી હતી. એટલે જ્યારે યાનમાં એ લોકોને લઈ જતા હતા ત્યારે એ બેટરી ટોર્ચ એને પોતાના ખિસ્સામાં સંતાડીને રાખી હતી. તરત એને કાઢી અને ઓન કરી. એનો સફેદ પ્રકાશિત શેરડો પેલા બોસ પર નાખ્યો. પછી એને ખિસ્સામાંથી બેટરી કાઢી, બેટરીનો શેરડો એને પેલા બો ચાલુ કરી અને એનો જે શેરડો પડે એ એને પેલા બોસ ઉપર નાખ્યો.
તેના માટે લાલ રંગ સિવાયની તરંગલંબાઈનો પ્રકાશ સહન કરી શકે તેમ નહોતો. બોસ એમ કે એટલે કે પરગ્રહવાસીઓ ફક્ત લાલ રંગના જ પ્રકાશની તરંગલંબાઈ સહન કરી શકતા હતા, એટલે એના સિવાયના તરંગલંબાઈનો પ્રકાશ સહન કરી શકે તેમ નહોતા. એમ સામાન્ય ટોર્ચ અહીં શક્તિશાળી શસ્ત્ર પુરવાર થાય, એટલે નાનકડી ટોર્ચ એ મોટું શક્તિશાળી શસ્ત્ર હોય એ રીતે એમ કે કે પુરવાર થયું. તેનો રાખોડિયો તેનો રબરીયો રાખોડી દેહ આ રાતા રંગના પ્રકાશમાં જ વિકાસ પામતો હતો. તરત જ તેને આ સફેદ રંગના પ્રકાશમાં બળતરા થવા લાગી. એમ કે એનો રાતો રબરીયો રાખોડી રંગ હતો એમ કે એ રાતા રંગના પ્રકાશમાં જ વિકાસ પામેલો હતો એમ કે એટલે એનો આ સફેદ રંગનો પ્રકાશ એનું શરીર સહન કરી શક્યો નહીં અને દેહમાંથી આંતરિક અવાજ આવવા લાગ્યા. એના શરીરમાંથી આંતરિક અવાજ આવવા માંડ્યો. તેનું રબરિયું પોચું શરીર ઓગળવા લાગ્યું, એમ કે આ પ્રકાશથી એનું રબરિયું પોચું શરીર ઓગળવા લાગ્યું એમ કે. હવે ત્રણેયના જીવમાં જીવ આવે. હવે ત્રણેય રાજી થઈ ગયા, એ લોકોના જીવમાં જીવ આવ્યો. જીવમાં જીવ આવે એટલે ભય દૂર થતાં સ્વસ્થ થવું. એને એમ થયું કે હવે અમે ભયમુક્ત બની ગયા છે, એટલે એ લોકોના જીવમાં જીવ આવ્યો. ત્યાં સુધીમાં આ વિચિત્ર જીવોમાં મોટી ભાગદોડ મચી ગઈ. એટલે જોયું કે એ લોકોનો બોસ નો શરીર પીગળવા માંડ્યું અને એનો નાશ થયો, એટલે એ વિચિત્ર જીવોની જીવો વચ્ચે મોટી ભાગદોડ શરૂ થઈ ગઈ. બોસના તો ત્યાં જ રામ રમી ગયા. બોસ બોસ તો ત્યાં જ મૃત્યુ પામ્યો એમ કે રામ રમી જવું એટલે મૃત્યુ પામવું. તો કે એમના બોસના તો ત્યાં જ રામ રમી ગયા, એટલે કે એ ત્યાં જ મૃત્યુ પામી ગયો. ક્ષણવારમાં બાજી આ ત્રણેય મિત્રોના હાથમાં આવી ગઈ. એમ કે ક્ષણવારમાં, થોડીક પળોની અંદર એમ કે આ બાજી જે અત્યાર સુધી પરગ્રહવાસીઓના હાથમાં હતી, ત્યાં એક નાનકડા ટોર્ચને લીધે એ ત્રણેય મિત્રોના હાથમાં આવી ગઈ. તેમણે અંગ્રેજીમાં કંટ્રોલ બોર્ડના માધ્યમ વડે તે જીવોને ધમકી આપી અને પોતાની તાત્કાલિક પૃથ્વી પર પાછા જવા માટે યાનની વ્યવસ્થા કરવા કહ્યું. અને પછી આ ત્રણેય મિત્રોએ અંગ્રેજીના કંટ્રોલ બોર્ડના માધ્યમ દ્વારા આ પરગ્રહવાસી જીવોને ધમકી આપી કે અમને તાત્કાલિક પાછા અમારા પૃથ્વીના ગ્રહ પર મોકલો એમ કે, અને એના માટે તાત્કાલિક યાન તૈયાર કરો, યાનની વ્યવસ્થા કરો એમ કે. ખૂબ જ ભયભીત થયેલા ઉપગ્રહવાસીઓએ તરત જ તેમને યાનમાં બેસાડી દીધા અને યાન પૃથ્વી સુધી પહોંચે એ પ્રકારનો પ્રોગ્રામ પણ કરી દીધો. એટલે પેલા પરગ્રહવાસીઓ તો બહુ ડરી ગયેલા, એમનો બોસનું મૃત્યુ થઈ ગયેલું એટલે એટલે એ પરગ્રહવાસીઓ તરત જ આમને યાનમાં બેસાડ્યા ત્રણેય મિત્રોને અને એ યાન પૃથ્વી પર પહોંચે એ પ્રમાણેનો પ્રોગ્રામ પણ એમાં ગોઠવી દીધો. ત્રણેય લાલ રંગી આ દુનિયાને અલવિદા કરી વલય પોતાની બેટરી ફરી હાથમાં લીધી. એમ કે કે ત્રણેય મિત્રોએ આ જે લાલ દુનિયામાં આવેલા હતા એ લાલ રંગી દુનિયાને અલવિદા કહી અને વલયે તે વખતે બેટરી પોતાના હાથમાં જ હતી અને અગાસીમાં સૂતેલા વલયે વલયને એના મમ્મી ઢંઢોળી ઢંઢોળતા હતા. એમ કે એના બેટરી એના હાથમાં જ હતી અને એની મમ્મી એમ કે એને ઢંઢોળતી હતી વલયને, ઉઠને, જો કેટલો દિવસ ચડી ગયો છે. તારા બે ભાઈબંધો ક્યારના ઉઠીને એના ઘરે ચાલ્યા ગયા. એની મમ્મી એને ઢંઢોળતી હતી અને કહેતી, ઉઠ, કેટલો દિવસ ચડી ગયો છે, એમ એટલે કે સવારના ઘણો ઘણો બધો સમય વીતી ગયો છે, એમ કે ઉઠ, એમ કે તારા મિત્રો તો અહીંથી ઉઠીને ક્યારના ચાલ્યા ગયા છે. ને આમ બેબાકળો થઈ બેટરી હાથમાં લઈ શું કરે છે? કોઈ સપનું તો નથી જોયું ને? એમ કે આમ બેબાકળો બનીને એમ કે કે બેટરી હાથમાં લઈને શું કરે છે? એમ કે બેબાકળો એટલે ગભરાયેલો, આકુળ વ્યાકુળ બનીને એમ કે આ બેટરી હાથમાં લઈને શું કર્યા કરે છે? એમ કે કોઈ સપનું તો નથી જોયું ને? તો આ હતું વલયની અવકાશી સફર, એટલે કે એને જોયેલું વૈજ્ઞાનિક સ્વપ્ન. એને આ બધું એક સપનામાં જોયેલું કે પોતે આવી રીતે બીજા ગ્રહ પર ગયો અને બીજા ગ્રહથી પાછો પોતાના ગ્રહ પર એ કેવી રીતે આવ્યો. એને આ બધું જે હતું તેને સપનામાં જોયેલું. તો એ સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ અહીં પૂર્ણ થાય છે અને હવે આપણે આના પછીનું અભ્યાસ અને સ્વાધ્યાય આના પછીના તાસમાં કરીશું. અને બધા મિત્રો ખાસ ધ્યાન રાખજો કે એકથી દસ પાઠ પરીક્ષામાં છે તે પ્રમાણે તૈયારી કરજો. નિબંધ પરીક્ષામાં પૂછેલા નથી, ટૂંકનોંધ છે અને ટૂંકનોંધની તૈયારી કરજો. કવિતા પૂછેલી છે એટલે કવિતા પણ એ પ્રમાણે મોઢે કરજો. તો એ સાથે જ હવે હું રજા લઉં છું અને પરીક્ષા છે તેનું ધ્યાન રાખી બધું મોઢે કરજો.